દહેગામ તાલુકામાં તસ્કરો ખોફનાક બની રહ્યા છે તેમણે પોલીસને ડર રહ્યો નથી કારણ કે દહેગામ તાલુકાના વાસણા ચૌધરી ગામમાં આવેલ કંથારપુરા માકારી વડ રોડ પર ભરવાડ પરિવારમાંથી એકવીસ ઘેટાઓ ચોરી થતા ગામમાં ખળભળાટ મચી ગયો છે ગામમાં રહેતા ભરવાડ દેશુભાઈ લાખાભાઈ મૂળ વતન રાજકોટ હાલમાં વાસણા ચૌધરી ગામમાં કંથારપુરા રોડની બાજુમાં રહે છે જેઓ ઘેટા પાલનનો વ્યવસાય કરે છે તેઓ તારીખ બાર સાત બે હાજર પચીસ ના રોજ રાત્રે તેઓ વાસણા ચૌધરી ખાતે તેમના પરિવાર સાથે તેમના ઘરે સુઈ રહ્યા હતા ત્યારે રાત્રે બે વાગ્યાની આસપાસ કોઈ અજાણ્યા તસ્કરો દ્વારા કુલ એકવીસ ઘેટા ચોરી નાસી ગયા હતા જે સવારે તેમના પરિવારને જાણ થતાં તપાસ કરતા ચોરી થઈ હોવાથી આખો પરિવાર દિવસ મજૂરી કરી પરસેવો પાડતા પરિવારના માથે દુઃખનું આભ તૂટી પડ્યું હતું એક ઘેટાની કિંમત બાર થી સોળ હજાર એવા એકવીસ ઘેટાની કુલ કિંમતના ત્રણ લાખ રૂપિયાનું પરિવારને નુકસાન થતા આ બાબતે દહેગામ પોલીસ સ્ટેશને લેખિત અરજી પરિવારે આપી હતી શું નામ છે તમારું મારું નામ તો પૂરી બેન છે મમ્મી છો દેવસીભાઈ ની અને દેવસીભાઈ મારા બાબલો છે એટલે શું ઘટના શું બની હતી સોરી કરી અમે હોઈ ગયા ને સોરી કરી મલના તો જતા રહ્યા રાતના 3 વાગે બન્યું છે બધું એટલે કુલ કેટલા ઘેટા ચોરાયા તમારા 20 20 21 21 હમ હમ 21 ઘેટા કુલ 16 બરોબર કુલ કેટલા વાગે બનાવ બન્યો છે ત્રણ વાગે ત્રણ હાડા ત્રણ વાગે જ બન્યો છે વરસાદ આવતો તો અમે મય અંદર તબુમ જતા રહ્યા હમ અને વાડો હું નો રહી ગયો એટલે તમને જાણ ક્યારે થઈ સવારે જાન થઈ સવારે 7 વાગે શેડ કાઢવા પેઠો ને મય હમ તને ખબર પડી કે ઘેટા ક્યાં ગયા ઓમ જો તો જારી સીર ના છે તે જારી સીર આવી જલ્દી તે જોઈ ગો ઓ મને ગર્ત મારી તે એટલા ઘેટા ઓસા થયા કુલ કેટલા નું નુકસાન હશે તમારું ત્રણ લાખ નું ત્રણ લાખ નું નુકસાન ખરું કેમ કે ગામડીઓ જેતી જઈ બિયારણ બધું જુ દાદાના જેટા હતા મારી માતાના હતા એ બધાય હાવરે લઈ ગયા કેડા ગયા ફરિયાદ કરેલી છે હા ફરિયાદ તો ભઈ કરી છે કે કઈ જગ્યાએ કરી છે ફરિયાદ દેગો દેગામ કરેલી છે એમ ને કોઈ તપાસમાં આયા હતા ના તપાસ આવ્યું નહીં બ્યુરો રિપોર્ટ ખબર ગુજરાત લા